વડોદરામાં MS યુનિવર્સિટીમાં વિરોધ હજુ પણ યથાવત છે. સ્થાનિક વિદ્યાર્થીઓને 40% સુધી પ્રવેશની માંગ કરવામાં આવી. કોમર્સ, આર્ટ્સ, સાયન્સ ફેકલ્ટીમાં પ્રવેશની માંગ કરવામાં આવી છે. અગાઉ સ્થાનિકોના પ્રવેશને લઈને આંદોલન થયું હતું. પૂર્વ વિદ્યાર્થી નેતાઓએ VCને આવેદનપત્ર આપ્યું હતું. વડોદરામાં MS યુનિવર્સિટીમાં વિરોધ હજુ પણ યથાવત છે. કોમર્સ, આર્ટ્સ, સાયન્સ ફેકલ્ટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને 40% સુધી પ્રવેશ આપવાની માંગ છે. પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય નેતાઓ, પૂર્વ વિદ્યાર્થી નેતાઓ પહોંચ્યા છે.
માં સ્થાનિક વિદ્યાર્થીઓને 40 ટકાએ પ્રવેશ આપવો જોઈએ તેવી માંગ સાથે અહીંયા વિદ્યાર્થી, પૂર્વ વિદ્યાર્થી, પ્રબુદ્ધ નાગરિકો અને સેનેટ સિન્ડિકેટ સભ્યો પણ અહીંયા આવ્યા છે. બેન, અહીંયા ફરી એક વખત આવવું પડે, વારંવાર માંગણી કરવી પડે, નિરાકરણ શું આવે?
ઘણા વખતથી વડોદરાના અનેક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા છે. અન્ય યુનિવર્સિટીમાં, ગુજરાત યુનિવર્સિટીને બધે હવે એડમિશન્સ ચાલુ થઈ ગયા છે, જ્યારે રેગ્યુલર એડમિશન પછી હવે યુનિવર્સિટીઝ પોતે બી એડમિશન આપવા માંડી છે, પણ એમએસયુમાં નિર્ણય જ નથી લેવાતો અને ઘણા બધા વિદ્યાર્થી એડમિશનથી વંચિત છે. ત્યારે આજે વડોદરા સિટીઝન્સ ફોરમ, જે શહેરના નાગરિકોની ફોરમ છે, વડોદરા માટે ચિંતિત છે, ફોરમે આજે આવેદનપત્ર આપ્યું છે કે 40% ઉપર તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે. મને તો આશ્ચર્ય એ વાતનું છે કે વડોદરાના ધારાસભ્યો, વડોદરાના સાંસદ સભ્યો જે યુનિવર્સિટીથી સાંસદ સુધી પહોંચ્યા છે, તો એ બધા ચૂપ કેમ છે જ્યારે વડોદરાના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે? આ તો એવું લાગે છે કે જાણે એક ષડયંત્ર થયું હોય અને ષડયંત્ર હેઠળ આજુબાજુ જે હાટડી રૂપે યુનિવર્સિટીઝ ખુલી ગઈ છે તેમાં એડમિશન્સ લેવા માટે વડોદરાના વિદ્યાર્થીઓને મજબૂર કરવામાં આવે છે, કારણ કે આઉટસાઇડ વિદ્યાર્થીને એમએસમાં 43% એડમિશન મળે અને એમએસયુના જે લોકલ વિદ્યાર્થીઓ એને 53% મળે. આ કઈ રીતનો ન્યાય છે?
રાવ સાહેબ, ફરી એક વખત આવેદન પત્ર આપવું પડે માંગ માટે કે વિદ્યાર્થીઓને 40%.
આપ જાણો છો કે જે પબ્લિક યુનિવર્સિટી એક્ટ બનાવ્યો એ ફારસ પુરવાર થયો. સરકારે સરકારીકરણ કરીને પછી ગુજરાતના કયા વિદ્યાર્થીને લાભ થયો, કઈ શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું, કઈ ફરક નહીં પડ્યો. ઉપરથી જીકાસનું પ્લેટફોર્મ બનાવીને 300 રૂપિયા ઉઘરાઈ લીધા અને ડેટા કલેક્ટ કરીને ડેટા પાછો યુનિવર્સિટી આપ્યો. ગુજરાત યુનિવર્સિટીએ તો જીકાસનું પ્લેટફોર્મ બંધ કરીને લોકલ એડમિશન ડાયરેક્ટ ઓફલાઈન આપવા માંડ્યા. આ મજાક ગુજરાતના પ્રજા સાથે અને લોકો સાથે થઈ રહી છે. અમે તો અત્યારે 40% ઉપર એડમિશન આપવાની વાત કરીએ છીએ, જ્યારે બહારના વિદ્યાર્થીઓને 43% એડમિશન મળ્યું છે. આ તો કેટલી ક્રૂર મજાક કહેવાય વડોદરાના પ્રજા સાથે. વડોદરાના નેતાઓ ક્યાં છે? ક્યાં છે સંસદ સભ્ય? ક્યાં છે ધારાસભ્ય? મોટી મોટી વાતો કરતા હતા, પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે. પોતાની માતૃ સંસ્થાનું ચીરહરણ થઈ રહ્યું છે. ગુજરાતમાં વડોદરાના વિદ્યાર્થીઓને લાખો રૂપિયાની ફી આપવી પડે છે. ક્યાં છે નેતાઓ? ક્યાં છે પેલા સંસદ સભ્ય હમણાં ચૂંટાયા છે 5,82,000થી?
વીસી પણ ક્યાં છે?
વીસી તો.